આજે સુરેન્દ્રનગરના ચોટીલામાં ઐતિહાસિક ખેડૂત સંમેલન યોજાવાનું હતું. મોટી સંખ્યામાં ગુજરાત જ નહીં પરંતુ ગુજરાત બહારના લોકો પણ, ખેડૂતો પણ આ સંમેલનમાં આવવાના હતા. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwal પણ આ દિવસોમાં ચોટીલા ખાતે પહોંચ્યા હતા. તેઓ સંમેલન કરવાના હતા, પરંતુ વરસાદે ક્યાંક ને ક્યાંક ખેલ બગાડ્યો છે ને આ સંમેલન સ્થગિત આમ આદમી પાર્ટીને કરવું પડ્યું છે. ત્યારે આ મામલે આમ આદમી પાર્ટીના સંમેલનના આયોજક આપ નેતા Raju karpadaનું નિવેદન સામે આવ્યું છે. આગામી દિવસોમાં કઈ રીતે તેઓ ખેડૂતો માટે લડત ચલાવવાના છે અને શું વાત કહી છે તેમણે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના કિસાન સેલના ગુજરાત પ્રદેશ પ્રમુખ Raju karpada જે અવારનવાર ખેડૂતો માટે લડાયક ભૂમિકામાં જોવા મળતા હોય છે ને આજે 7 સપ્ટેમ્બરે surendranagar જિલ્લાના ચોટીલામાં એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડૂતોના જે વિવિધ પ્રશ્નો છે ને ખાસ કરીને જે રીતે કપાસમાં વેરા મુક્તિ આપવામાં આવી છે કેન્દ્ર સરકાર દ્વારા, હવે અન્ય દેશોના જે ખેડૂતો છે તે ગુજરાતમાં જે અન્ય દેશોના જે ખેડૂતો છે તે ગુજરાતમાં નિકાસ કરશે, પણ તેમને કોઈક વેરો અહીંયા આપવો નહીં પડે. આ પ્રકારની વાત સામે આવ્યા બાદ ગુજરાતના ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. કેમ કે ગુજરાત એક કપાસ ઉત્પાદક રાજ્ય છે, મોટી માત્રામાંથી અહીંયા કપાસ દેશભરમાં જાય છે, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક અન્ય દેશના ખેડૂતોને જે રીતે આમ કહી શકાય કેન્દ્ર સરકારે એક મોટી રાહત આપી છે, તેના કારણે ગુજરાતના ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો થયો છે અને તેને જ લઈને આજે આ ખેડૂત મહાસંમેલનનું આયોજન ચોટીલા ખાતે કરવાની વાત કરવામાં આવી હતી, પરંતુ વરસાદે ભંગ પાડ્યો છે ને તેના જ પગલે આજે આ કાર્યક્રમ મોકૂફ રાખવો પડ્યો છે. અને આ મામલે આમ આદમી પાર્ટીના નેતા Raju karpadaનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે, આગામી આયોજનને લઈને કઈ રીતની રણનીતિ હવે તેઓ સરકાર વિરુદ્ધ જે કપાસમાં મુક્તિ વેરો બહારના ખેડૂતોને આપવામાં આવ્યો છે તે મામલે તે લડવાના છે, તે સાંભળી લો.
આજે surendranagar જિલ્લાના ચોટીલા ખાતે ઐતિહાસિક ખેડૂત સંમેલન થવા જઈ રહ્યું હતું, પરંતુ અતિભારે વરસાદના કારણે આજે કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે. પરંતુ અમારી જે માંગણી હતી એ માંગણીને લઈને મીડિયાના માધ્યમથી, પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી માંગણી સરકાર સામે માન્ય Arvind Kejriwalજીના માધ્યમથી મૂકવામાં આવી છે કે જે વિદેશથી આયાત થતા કપાસ પર તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કરવામાં આવ્યા છે, તો સરકાર ફરી વખત નિર્ણય લે. જે એમએસપી ખરેખર હાલ મીડિયમ લેન્થનો કપાસ હોય તો 1542 રૂપિયા, લાંબી લેન્થનો કપાસ છે તો એના જે 1622 રૂપિયા નક્કી થયા છે, ત્યારે ખરેખર 2013-14માં 1500 કરતાં વધારે કપાસનો ભાવ હતો. અત્યારે એમએસપી 2100થી વધારે હોવી જોઈએ, પ્રતિ મણ ખેડૂતને કપાસના 2100થી વધારે મળવા જોઈએ. આ માંગણી સરકાર સામે મૂકી છે. આવનાર દિવસોમાં ખેડૂતોના જે પડતર માંગણીઓ છે એને લઈને પણ આક્રમકતાથી આમ આદમી પાર્ટી, કિસાન સંગઠન અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ ગામથી લઈ ગાંધીનગર સુધીની જેવડી પણ લડાઈ લડવી પડશે એ ખેડૂતોના હિતમાં લડીશું. આજે જે કાર્યક્રમ રદ કરવામાં આવ્યો છે, ટૂંક સમયમાં ફરી વખત તારીખની જાહેરાત કરવામાં આવશે. અને મેં પહેલાં પણ કહ્યું હતું અને હજુ પણ કહું છું કે ગુજરાતના ઇતિહાસમાં 1987 પછી આવડું ખેડૂત સંમેલન પહેલી વખત જોવા મળશે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Raju karpada. તેમણે કહ્યું છે કે ભલે આજે ખેડૂત મહાસંમેલન મોકૂફ છે, પરંતુ આ જ તાકાતથી, આ આક્રમકતાથી આગામી દિવસોમાં તેઓ સરકાર સામે લડવાના છે ને જે ખેડૂતોના પ્રાણ પ્રશ્ન છે તેને લઈને સરકારને નમતું ઝૂકવું પડશે તે પ્રકારની વાત પણ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે સંવેદનશીલ સરકાર હોવાના દાવાઓ તો કરવામાં આવે છે, આવક બમણી કરવાની વાત તો કરવામાં આવતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતના ખેડૂતોને પાયમાલ કરવામાં આવતા હોય તે પ્રકારના આરોપો વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.